વાત કરીએ Junagadh પંથકની, તો Junagadhના માંગરોળ તાલુકામાં ઘેડ પંથકમાં જળ હોનારત જેવી પરિસ્થિતિ સર્જાઈ. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઘેડ પંથકના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. રસ્તાઓ ઉપર 4થી 5 ફૂટ ધસમસતા પાણીના પ્રવાહ વધી રહ્યો છે, જેથી તંત્ર પણ ત્યાં પહોંચી ન શકે. આવી પરિસ્થિતિમાં જો કોઈ બીમાર થાય તો તેને જેસીબી અથવા તો ટ્રેક્ટર વડે મહા મુસીબતે બહાર કાઢવાની જરૂર પડે તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ખેતરોમાં આ પાણી દિવાળી સુધી રહે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. એક તરફ ઓઝત નદી તો બીજી બાજુ મધુવંતી નદીના ધસમસતા પાણીના પ્રવાહથી માંગરોળનો ઘેડ પંથકના 18 ગામો પ્રભાવિત થયા છે. લોકોના ઘર, દુકાનોમાં પાણી ઘૂસી જતાથી ઘર વખરી અને માલ સામાનને પણ મોટું નુકસાન થયું છે. દર વર્ષે ઘેડ પંથકમાં આવી જ પરિસ્થિતિ સર્જાય છે. ઘેડ પંથકના ખેડૂતોએ આ નદીઓને પહોળી અને ઊંડી કરવાની માંગ કરી અને આ ઘેડ માટે અંદાજિત 700 કરોડ જેટલી માતબર રકમ ફાળવી ઘેડના ગામોમાં પાણી ન આવે તે હેતુથી પ્લાન બનાવાયો, પરંતુ આ પ્લાન તૈયાર ક્યારે થશે તેનો કોઈની પાસે કોઈ જવાબ નથી.